ડભોઈ ચાંદોદ માર્ગ પર નાના કરાળા ગામ પાસે સર્જાયો અકસ્માત. શનિવાર સાંજના સમયે અકસ્માત સર્જાયો. ટેમ્પો ચાલકે કાર અને બાઇકને લીધી અડફેટે. સર્જાયેલ અકસ્માતના કારણે લાકડા ભરેલ ટેમ્પો પલટી મારી ગયો, જે કારણે કારને મોટું નુકસાન પહોંચ્યું હતું. તે ટેમ્પો પલટી જતા બાઇક ચાલક લાકડા નીચે દબાયો, ત્યારે સ્થાનિકો દોડી આવતા બાઇક ચાલકનો બચાવ થયો. બાઇક ચાલકને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા 108 મારફતે સારવાર અર્થે ડભોઈ ખાનગી હોસ્પિટલ ખસેડાયો. ચાંદોદ ડભોઈ માર્ગ પર રેતી ભરેલ ડમ્પરોની સાથે હવે ગેરકાયદેસર લાકડા વહન કરતા ટેમ્પોની ભરમાર વધી છે, પરંતુ માતેલા સાંઢ જેવા ચાંદોદ ડભોઈ વચ્ચે દોડતા રેતી ભરેલ ડમ્પર અને લાકડાના ટેમ્પો પર અંકુશ લાવવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. ડભોઈ ચાંદોદ ડભોઈ રોડ પર ત્રિપલ અકસ્માત. લાકડા ભરેલ ટેમ્પા સાથે કાર અને એક બાઇકનો અકસ્માત સર્જાયો. યાત્રાધામ ચાંદોદ ડભોઈ રોડ પર સતીસણા નાના કરાળા વચ્ચે ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. લાકડા ભરેલ આઈસર ટેમ્પો, કાર, બાઇક વચ્ચે અકસ્માત બાદ ટ્રાફિક જામ થયો, જ્યારે ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા. પૂર ઝડપે જતો લાકડા ભરેલ ટેમ્પો પલટી ખાતા બાઇક ચાલક એક નીચે દબાયો અને કારના બોનેટનો ખુરદો થયો હતો. બાઇક ચાલકને સ્થાનિક લોકોએ સારવાર માટે મોકલ્યો. ચાંદોદ કરનાળી પંથકમાં લીલા લાકડાનું બેફામ કટિંગ ચાલી રહ્યું છે. રોજ ટ્રકો માલ ભરી સપ્લાય થઈ રહી છે. ડભોઈ ચાંદોદ રોડ અકસ્માત ઝોન બન્યો હોય તેમ લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા પણ ગામડી પાસે કપાસની ટ્રક પલટી મારી તે સ્થળે જ ડમ્પરની અડફેટે સ્કૂટર ચાલક કચડવાના બનાવની હજુ સાઈ સુકાઈ નથી, ત્યારે આજે બપોરના સુમારે ચાંદોદના કરનાળી પીપરિયાના મહેશ ભીમસિંહ બારિયા ડભોઈ તરફ આઈસર ટેમ્પો લાકડો ભરી જઈ રહ્યા હતા, ત્યારે રાતપીપળાના ગોરા ખાતે રહેતા સુમનભાઈ ચંદુભાઈ તડવી જતા ત્યારે અકસ્માત સર્જાયો હતો.